નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે નવા e-KYC નિયમો, દર 5 વર્ષથી kyc કરવું ફરજિયાત. કેન્દ્ર સરકાર રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વનો નવો નિયમ જાહેર કર્યો છે, જે અંતર્ગત હવે દરેક રેશન કાર્ડ ધારકોને દર 5 વર્ષે e-KYC કરવું ફરજિયાત રહેશે. જો આ પ્રક્રિયા પૂર્ણ કરવામાં નહીં આવે તો લાભાર્થીને મફત અનાજ અને અન્ય સબસિડીવાળા લાભો મળવાનું બંધ થઈ શકે છે. આ નિયમો મુખ્ય હેતુ જાહેરાત વિતરણ પ્રણાલીને માં પારદર્શિતા વધારવાનો છે, દુરુપયોગ અટકાવવાનો છે અને પાત્રતાની ચકાસણી કરવાનો છે. આનાથી ખાતરી થશે કે સબસિડીવાળા ખાદ્ય પદાર્થ ફક્ત વાસ્તવિક અને હકદાર લાભાર્થીઓ સુધી જ પહોંચે છે. તે માટે મુખ્ય મુદ્દાઓ જે તમારે જાણવા જોઈએ તેની વાત કરીએ આપણે. e-KYC શા માટે ફરજિયાત છે? આ નિયમનો મુખ્ય ઉદ્દેશ ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકોને દૂર કરવાનો, નકલી લાભાર્થીઓને ઓળખવાનો અને સિસ્ટમને વધુ કાર્યક્ષમ બનાવવાનો છે. જો e-KYC નહીં કરાવો તો શું થશે? જો તમે નિર્ધારિત સમય મર્યાદામાં e-KYC નહીં કરો તો તમારું રેશન કાર્ડ નિષ્ક્રિય અથવા તો બંધ થઈ શકે છે અને તમને મફત અનાજ સહિત તમામ લાભો મળવાનું બંધ થઈ શકે છે. બંધ રેશન કાર્ડને ફરીથી ચાલુ કરવું. પરિવારને 6 મહિના કે તેથી વધુ સમય તેમના રેશન કાર્ડનો ઉપયોગ ન કર્યો હોય તો તેમનું રેશન કાર્ડ અસ્થાયી રૂપે નિષ્ક્રિય અથવા તો બંધ થઈ શકે છે. તેને ફરીથી સક્રિય કરવા માટે અથવા તો ચાલુ કરવા માટે 3 મહિનાની અંદર ફિલ્ડ વેરિફિકેશન એટલે e-KYC કરાવવાનું ફરજિયાત રહેશે. બાળકો માટેનો નિયમ. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે જો ઉપલબ્ધ હોય તો આધાર નંબર એકત્રિત કરવાનો રહેશે. બાળકના 5 વર્ષના થયા તે પછી એક વર્ષની અંદર e-KYC પૂર્ણ કરવું ફરજિયાત છે. 18 વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિનું અલગ રેશન કાર્ડ આપવામાં આવશે નહીં. નકલી કાર્ડ રદ થશે. જો કોઈ લાભાર્થી પાસે એક જ રાજ્યના અથવા તો જુદા જુદા રાજ્યમાં ડુપ્લિકેટ રેશન કાર્ડ જોવા મળે તો તેને 3 મહિનાનો સમય આપવામાં આવશે. આ સમયગાળામાં તેમને માન્ય દસ્તાવેજ રજૂ કરીને e-KYC પૂર્ણ કરી તેમની સ્થિતિને ફરીથી માન્ય કરાવવાની પડશે. e-KYC કેવી રીતે કરાવશો તમે તેની વાત કરીએ. તેની મુખ્ય બે રીતો છે, ઓનલાઈન અને ઓફલાઈન. ઓનલાઈન પદ્ધતિની વાત કરીએ આપણે. તમારા રાજ્યની સત્તાવાર વેબસાઇટ પીડીએચ પોર્ટલની મુલાકાત લો. e-KYC અથવા રેશન કાર્ડની સેવાઓ વિભાગ પર ક્લિક કરો. તમારો રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર દાખલ કરો. તમારા આધાર કાર્ડ લિંક કરેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપીનો ઉપયોગ કરીને તેની ચકાસણી કરો. કેટલાક કિસ્સામાં બાયોમેટ્રિક વેરિફિકેશન પણ જરૂરી રહેશે.
ઓફલાઈન પદ્ધતિની વાત કરીએ, તમારા નજીકના વ્યાજબી ભાવની દુકાન અથવા કોમન સર્વિસ સેન્ટર સીએસસીની મુલાકાત લો. તમારું રેશન કાર્ડ અને આધાર કાર્ડ નંબર સાથે રાખો. ત્યાં ઉપલબ્ધ બાયોમેટ્રિક ડિવાઇસ પર તમારે ફિંગરપ્રિન્ટ અથવા તો આઈ સ્કેન કરીને વેરિફિકેશન કરાવી શકો છો. પ્રક્રિયા પૂર્ણ થયા પછી તમને રસીદ લેવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો કોમેન્ટમાં આ કરજો.